વાત કરીશું વિગતવાર સમાચારોની. સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ 16 લોકોના મોત થયા છે. વડોદરાના હરણી તળાવમાં જે બોટ પલટી જવાનું દુઃખદ ઘટના આપણી સામે આવી રહી છે, ત્યારે પાણી ગેટ વિસ્તારની ન્યૂ સનરાઈઝ સ્કૂલના છાત્રો સાથેની બોટ તળાવમાં ડૂબી હતી, ત્યારે 27 ડૂબ્યા હતા. સાથે જ બે શિક્ષકો સહિત 12થી વધુ બાળકોના મોતની આશંકાઓ પણ સેવાઈ રહી છે. એડવેન્ચર ગ્રુપના ખાનગી કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી રહી છે. બોટમાં કેપેસિટી કરતા વધુ બાળકો બેસાડાયા હોવાની પણ બેદરકારી સામે આવી રહી છે. ત્યારે કોની બેદરકારીને લઈને બોટ પલટી છે અને ભૂતકાળની ઘટનાઓ પરથી તંત્રએ બોધ લેવો જોઈએ અને ખાસ કરીને જે 27 લોકો ડૂબ્યા છે, બે શિક્ષકો સહિત 12થી વધુ બાળકોના મોતની આશંકાઓ પણ સેવાઈ રહી છે. બોટમાં કેપેસિટી કરતા વધુ બાળકોને બેસાડ્યા છે. એડવેન્ચર ગ્રુપના ખાનગી કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી રહી છે. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાની ઘટના, દુઃખદ ઘટના સામે આવી રહી છે. આપણી સાથે ત્યારે પાણી ગેટ પાસે વિસ્તારની ન્યૂ સનરાઈઝ સ્કૂલના છાત્રો સાથેની બોટ જે છે તે તળાવમાં ડૂબી છે, ત્યારે એડવેન્ચર ગ્રુપના ખાનગી કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. તો એક પણ બોટનું ઇન્સ્પેક્શન પણ ન થયાનો ઘટસ્ફોટ કરવામાં આવી રહ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ વડોદરા જવા માટે રવાના થઈ ચૂક્યા છે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ થોડી જ વારમાં વડોદરા પહોંચશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ પોતાના તમામ કાર્યક્રમ રદ કર્યા છે અને આ વડોદરા હરણી તળાવમાં જે બોટ પલટી છે, જે દુઃખદ ઘટના ઘટી છે, ત્યારે તે સ્થળ પર સીએમ ભૂપેન્દ્ર પટેલ વડોદરા જવા માટે રવાના થયા છે. તો સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ પોતાના તમામ કાર્યક્રમ રદ કર્યા છે અને સીએમ ભૂપેન્દ્ર પટેલ થોડી જ વારમાં વડોદરા પહોંચશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ વડોદરા જવા માટે રવાના થયા છે. પાણીગેટ વિસ્તારની ન્યૂ સનરાઈઝ સ્કૂલના છાત્રો સાથેની બોટ તળાવમાં ડૂબી છે, ત્યારે વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાની દુઃખદ ઘટના સામે આવી રહી છે. તેને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ થોડી જ વારમાં વડોદરા પહોંચી જશે અને ભૂપેન્દ્ર પટેલે પોતાના તમામ કાર્યક્રમ રદ કર્યા છે.
તો બોટ દુર્ઘટના મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સેવ ઉસળની લારી ચલાવનાર જે છે તે બોટ ચલાવતો હતો. સૂત્રો દ્વારા તેવા પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પીપીપી ધોરણે 100% પ્રોજેક્ટ પરેશ શાહના નામે ચાલતો હતો. સાથે જ પરેશ શાહે બોટનો કોન્ટ્રાક્ટ અન્ય વ્યક્તિને આપી દીધો હતો તેવી પણ માહિતી આપણને અહીંયા પ્રાપ્ત થઈ રહી છે. એક પણ બોટનું ઇન્સ્પેક્શન ન થયો હોવાનો ઘટસ્ફોટ સામે આવી રહ્યો છે. શ્રી કોટેચા પ્રોજેક્ટ્સના નામે આ કોન્ટ્રાક્ટ થયો હતો. પરેશ શાહે નિલેશ શાહને આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને નિલેશ શાહે કોઈ ત્રીજા અન્ય વ્યક્તિને આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો. તો સાથે જ સમાચાર સામે આવી રહ્યા છે. સીએમ પણ પોતાના તમામ કાર્યક્રમને રદ કરીને વડોદરા જવા માટે રવાના થઈ ચૂક્યા છે અને થોડીક જ વારમાં તેઓ પોતે વડોદરા પહોંચશે. તો સાથે જ માહિતી પ્રાપ્ત થઈ રહી છે, અત્યાર સુધીમાં કુલ 16 લોકોના મોત થયા હોવાની આશંકાઓ પણ સેવાઈ રહી છે. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાની દુઃખદ ઘટના આપણી સામે આવી રહી છે. એડવેન્ચર ગ્રુપના ખાનગી કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી રહી છે. બોટમાં કેપેસિટી કરતા વધુ બાળકો બેસાડાયા હોવાની ઘટના સામે આવી રહી છે. તો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ તેમણે પણ નિવેદન આપ્યું હતું. વડોદરા દુર્ઘટના પર પણ પીએમ મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. તો સાથે જ બોટ પલટવાની આ ઘટનામાં હું વ્યથિત છું તેવું પીએમનું નિવેદન સામે આવી રહ્યું છે. ત્યારે શોકગ્રસ્ત પરિવાર તરફ મારી સંવેદના પીએમનું કહેવું છે.
પહેલાથી બોટમાં બેહાડવાના નાટક એને આવું બી કરાવવાના. હવે
ભાઈ કુછ જાને યાર, લેકે જાઓ ને.
ફટાફટ.
બેસાડે છે આ લોકો. કોઈ પણ જાતનું જવાબ આપતું નથી. હમણાં જો સ્કૂલ વાળા બી કોઈ અહીંયા આવ્યા નથી અમને જવાબ આપવા, ના પ્રિન્સિપલ નથી કે કોઈ જાતની જાણકારી અમને મળતી નથી. અમારા છોકરા નાના નાના મરી ગયા છે. મારો ભાઈનો છોકરો છે 12 વર્ષનો, કોઈ જવાબ આપવા તૈયાર નથી. ને નાવની અંદર ફક્ત અને ફક્ત 15 છોકરાની કેપેસિટી છે, એની જગ્યાએ 23 છોકરા, 2 નાવવાળા અને 2 સ્કૂલ ટીચર હતા. એમની જવાબદારી છે કે નહીં આટલા બધાને બેસાડવાની? એની જવાબદારી કોણ લેશે?
છોકરાને જેકેટ આપ્યા છે ને બહારને નથી આપ્યા, એ જેકેટની જવાબદારી.
આમાં જો પ્રાથમિક માહિતી છે કે 23 બાળકો હતા અને 4 ટીચર હતા. સનરાઈઝ સ્કૂલ જો આજવા રોડ ઉપર આવે છે અને આમાંથી લગભગ જો અભી ઇન્ફોર્મેશન, પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે 11 જેટલા લોકો જો સેફ્ટીમાં જો બેગ પહેના હતા, જો એનાથી બહાર આવી ગયા છે. ઓર લગભગ ટોટલ જો કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે ત્યાં 7 જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો આપના છે કે 7 જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે, તો બાજુના હોસ્પિટલ.
મૌર્ય અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. ચંદ્રકાંત, જાણવા માંગીશું કે જે વડોદરામાં હરણી તળાવમાં બોટ પલટી મારી જવાની જે દુઃખદ ઘટના સામે આવી રહી છે, અત્યારની શું છે પરિસ્થિતિ? ચંદ્રકાંતજી, જાણવા માંગીશું કે વડોદરાના હરણી તળાવમાં જે બોટ પલટી જવાની જે દુઃખદ ઘટના આપણી સામે આવી રહી છે, ત્યારે શું છે આ અંગે વધુ અપડેટ્સ?
જે વાત કરીએ કે હરણી લેકની જે દુર્ઘટનાને લઈને તમામ પક્ષો આવી ગયા છે, બચાવ કામગીરી ચાલી રહી છે, રેસ્ક્યુ પણ ચાલી રહ્યું છે, જે એનડીઆરએફની ટીમ પણ જોડાયેલી છે. છેલ્લા 4 કલાક હોવા છતાં પણ જે 3 જે 2 બાળકો અને એક શિક્ષિકા જે અંદર લાપતા થયા છે, હજી પણ શોધખોળ થયા તેમ છતાં મળ્યો હતી, શોધખોળ ચાલી રહી છે. આ કહેવા અહેવાલ પ્રમાણે આજે મુખ્યમંત્રી પણ અહીંયા આ ઘટના સ્થળે આવવાના મનાઈ રહ્યું છે, તેના કારણે પોલીસ.
સાથે જ જાણવા માંગીશું,
શોધખોળ ચાલી રહી છે. તમામ જે ગૃહમંત્રી અહીંયા ઘટના જે મૃતકો છે, મૃતકોને ત્યાં જે હોસ્પિટલ છે ત્યાં પણ જે તે લોકો નિરીક્ષણ અને મુલાકાત લે છે. તો ટોટલ વાત કરી ટોટલ 13 જણના પ્રાપ્ત થયા છે, જેમાંથી 12 11 બાળકો છે અને 2 શિક્ષિકા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
સાથે જ આટલી દુઃખદ ઘટના ઘટી રહી છે, બાળકોના મોત પણ થયા છે અને જે અન્ય બાળકો છે તે ઘાયલ પણ થયા છે, ત્યારે વાલીઓનું શું કહેવું છે?
જે મૃતક છે તેમના જે પરિવારમાં માતમ છાઈ ગયો છે, આક્રંદ છે. જે આ ઘટના ઘટી છે તેને લઈને ખૂબ દુઃખ વ્યક્ત કર્યું છે અને જે આ ઘટના જે જવાબદાર છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય તેવું પણ તેઓ અપીલ કરી છે.
સાથે જ બેદરકારી પણ સામે આવી રહી છે. જાણવા મળી રહ્યું છે કે જે બોટ ચલાવનાર જે વ્યક્તિ હતો તે એક સેવ ઉસળ ચલાવનાર લારીવાળો હતો. કેટલી બેદરકારી સામે આવી રહી છે?
પાલિકાના જે કોન્ટ્રાક્ટરના ઘોર બેદરકારી કહી શકાય. એક જે આ જે બોટનો જે ચાલક ન હોવા છતાં જે લારી ચાલક હોય ને જે આ બોટ લઈને નીકળે તેને લઈને પણ જે આ દુઃખદ ઘટના કહેવાય અને જે આ બેદરકારી પણ કહેવામાં આવે છે, જેને લઈને પણ આ લોકોમાં ચર્ચા રહે છે કે આ જે બેદરકારી માટે જે કોન્ટ્રાક્ટર અને પાલિકા જવાબદાર હોવાનું માની છે.
જી, અને હાલની જે પરિસ્થિતિ થઈ રહી છે તેના પરથી તંત્ર શું કાર્ય કરી રહ્યું છે? તંત્રએ કેવા પ્રકારનો નિર્ણય લીધો છે?
હાલ તો જ્યાં સુધી આ બે ત્રણ લાપતા જ્યાં સુધી આ લોકો બહાર ના નીકળે ત્યાં સુધી તપાસ હાથ લેવાની. પણ હમણાં તમામ બધા ધારાસભ્યોને જે હોદ્દેદારો પણ આવી ગયા છે તે પણ કેવું છે કે જ્યાં આ તપાસ નિમવામાં આવે અને તેને તપાસ કરીને પછી જે બે જવાબદાર છે તેમની વિરુદ્ધમાં કાર્યવાહી, સખત કાર્યવાહી કરવાનું તેવું કહી રહ્યું છે.
જી ચંદ્રકાંતજી, આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જવાની ઘટના સામે આવે છે, તેમાં એડવેન્ચર ગ્રુપના ખાનગી કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી પણ સામે આવી રહી છે. સાથે જે જાણવા મળી રહ્યું છે કે જે બોટ ચલાવનાર જે માણસ હતો તે સેવ ઉસળની લારી ચલાવનાર એક સામાન્ય વ્યક્તિ હતો ને તેને બોટ ચલાવવા માટે આપી હતી, તેને લઈને કોન્ટ્રાક્ટરની પણ ઘોર બેદરકારી સામે આવી રહી છે. પાણી ગેટ વિસ્તારની ન્યૂ સનરાઈઝ સ્કૂલના છાત્રો સાથેની બોટ તળાવમાં ડૂબી છે.